નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરના અમરોલી વિસ્તારની ઘટના. અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટમાં બની ઘટના. સામૂહિક પરિવાર દ્વારા આપઘાત કર્યો. આર્થિક સંકળામણને કારણે પગલું ભર્યું. 50 વર્ષીય માતા, પિતા અને 30 વર્ષીય પુત્રએ દવા પી આપઘાત કર્યો. ઘટનાની જાણ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ત્રણેયને મૃત જાહેર કર્યા. અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી. ઘરમાંથી સુસાઇડ not મળી આવી. પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને દેવું થયું હતું. લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યો. ભરતભાઈ દિનેશભાઈ સસાંગિયા પિતા, હર્ષ ભરતભાઈ સસાંગિયા પુત્ર, વનિતાબેન ભરતભાઈ સસાંગિયા માતા.
મારું નામ દિલીપભાઈ.
દિલીપભાઈ, શું ઘટના બની હતી કઈ?
ઘટનામાં તો શું છે, અમને રાતના 2 વાગે ફોન આવ્યો કે ભાઈ, બેન બનાવી ભાણેજે બધા ત્રણેય દવા પી લીધી છે. એટલે અમે સીધા હોસ્પિટલ આવ્યા, બરાબર રાતના 2 વાગ્યા. તે અંદર લઈ ગયેલા હતા. એટલે પછી જાણવા મળ્યું કે એને કંઈક સંક્રમણ, મતલબમાં પૈસાની સંક્રમણ વધારાના હિસાબે એમ દવા પીધી છે. કેમ કે દિવાળી પહેલાં એને ફ્લેટ લીધેલો હતો અને ફ્લેટના હપ્તા 4-5 ચડી ગયા હતા. તે પછી હીરામાં હતા એટલે હીરાની નોકરી છૂટી ગઈ હતી અને દવાખાનું આવી ગયું.
દબાણ કોણ કરતું?
હવે દબાણ કોણ કરતું હતું એ ખ્યાલ નથી. જે એને ફ્લેટ વેચ્યો હતો ને પાછો એને લોન માથે લીધેલો હતો ને પાછો એને વેચી નાખવાનો હતો. એ કે વેચીને કે આપણે ભાડે રહેવા વહી જાય એમ. તો એ ભાઈએ 50,000 રૂપિયા જે વસ્તુ જેટલા પૈસા આપ્યા હોય એ ખ્યાલ નથી બાના પેટે. પછી એ ભાઈ માથે લોન થઈ નહીં, એટલે એ ભાઈને પછી કે હવે તમે મને પૈસા પાછા આપો કે હવે.
સુસાઇડ not કંઈક લખીને ગયા છે?
એવું લખી વાત મને મળી, પણ મેં જોઈ નથી. એ સાહેબ આગળ રહી છે.